ભારત બ્રિટન માટે ઐતિહાસિક દિવસ. બંને વચ્ચે મુક્ત વેપાર સમજૂતી પર થયા હસ્તાક્ષર. પીએમ મોદીએ કહ્યું, ભારતીય યુવાનો, ખેડૂતો, માછીમારો અને એમએસએમઈ ક્ષેત્ર માટે આ સમજૂતી લાભકારી. મુક્ત વેપાર સમજૂતીથી ભારતમાં યુકેથી આયાત થતા સૌંદર્ય પ્રસાધનો, તબીબી ઉપકરણો, બ્રાન્ડેડ કપડાં અને ઇલેક્ટ્રોનિક્સ સહિતનો સામાન થશે સસ્તો. બ્રિટને નિકાસ શુલ્ક ઘટાડતા ભારતના ટેક્સટાઇલ, લેધર, જ્વેલરી અને ઓટો ક્ષેત્રને થશે લાભ. બ્રિટનની છ યુનિવર્સિટીઝ ભારતમાં ખોલશે કેમ્પસ. તો સીબીઆઈ અને બ્રિટિશ અપરાધ એજન્સી વચ્ચે પણ થયા સમજૂતી કરાર. ભારત અને બ્રિટન વચ્ચે વિવિધ ક્ષેત્રે થયેલી સમજૂતીથી ભારતીય ઉદ્યોગપતિઓને બ્રિટનના બજારમાં મળશે સરળતાથી પ્રવેશ. બ્રિટનના પ્રધાનમંત્રી કિર સ્ટાર્મર ભારત આવશે. પ્રધાનમંત્રી મોદીના આમંત્રણનો યુકે પીએમ કિર સ્ટાર્મરે કર્યો સ્વીકાર. બંને દેશોએ આતંકવાદ સામે લડવા દ્વિપક્ષીય સહયોગ વધારવા પર આપ્યો ભાર. ભારતમાં સહકારિતા ક્ષેત્રે નવા સોનેરી પ્રકરણનો પ્રારંભ. કેન્દ્રીય સહકારિતા મંત્રી અમિત શાહે સહકારિતા નીતિ બે હજાર પચીસ કરી લોન્ચ. કહ્યું, સરકારી સમિતિઓની સંખ્યામાં કરાશે ત્રીસ ટકાની વૃદ્ધિ. આ નીતિ વિકસિત ભારતના સંકલ્પને કરશે વધુ સશક્ત. રશિયાનું મુસાફર વિમાન થયું દુર્ઘટનાગ્રસ્ત. ઓગણપચાસથી વધુ લોકોના મોત. ઉડાન ભરતાવેંત વિમાને કંટ્રોલ રૂમ સાથે ગુમાવ્યો હતો સંપર્ક. એક કલાક બાદ ચીનના પૂર્વ અમૂર ક્ષેત્રમાંથી મળ્યો કાટમાળ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે બનાસકાંઠાના સુઈગામ ખાતે નવનિર્મિત બસ મથકનું કર્યું લોકાર્પણ. અગિયાર નવી બસોનું કરાવ્યું પ્રસ્થાન. કહ્યું, છેવાડાના માનવીને મુખ્ય પ્રવાહમાં લાવવા માટે રાજ્ય સરકાર કટિબદ્ધ. મુખ્યમંત્રીએ નડાબેટ ખાતે બીએસએફના જવાનો સાથે પણ કર્યો સંવાદ. કચ્છમાં ધોરડો, બાલાસર અને હાજીપીર પોલીસ સ્ટેશન આજથી કાર્યરત. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું, સરહદી વિસ્તારોમાં પોલીસ સ્ટેશનથી કાયદો અને વ્યવસ્થા બનશે વધુ મજબૂત. તો કચ્છના છસો પંચોતેરથી વધુ એકર વિસ્તારમાં ગેરકાયદેસર દબાણો દૂર કરાયા હોવાની અપાઈ માહિતી. ભારત સામેની માન્ચેસ્ટર ટેસ્ટના બીજા દિવસે ઇંગ્લેન્ડની દમદાર શરૂઆત. ભારત પ્રથમ દાવમાં ત્રણસો અઠ્ઠાવન રન બનાવીને ઓલઆઉટ. ઘાયલ રિષભ પંતે નોંધાવ્યા ચોપન રન.